લેવા દો.
બોલો.
પાર્લરની આગળ કોઈ ભાઈએ બાઇક મૂકવું નહીં.
બોલો ખેત્રપાળ વીર મહારાજની. આજે તારીખ એકત્રીસ બાર બે હજાર ને પચીસ, બે હજાર ને પચીસનો આજે અંતિમ દિવસ. આવતીકાલે એટલે કે તારીખ એક એક બે હજાર ને છવ્વીસ. મિત્રો, આજે અમારા ઉંદરા ગામે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સિઝન એક કરેલું કરેલું ચાલુ છે. હવે ટૂંક જ સમયમાં જેનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે. અમારા મોઘેરા મહેમાનનો અમે ઇંતજાર કરી રહ્યા છે. આજે અમારા ગામ અને આજુબાજુથી જે મિત્ર સર્કલ, અમારા સૌ સ્નેહી મિત્રો પધાર્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ નસીબદાર છો અને આપને વંદન કરું, અભિનંદન કરું, કારણ કે આ ખૂબ જ ખુદ કિસ્મત છો. આજ અમારા ઉંદરા ગામના સ્ટેડિયમની અંદર તમે પધાર્યા છો. ચારે બાજુ ઝળહળતી રોશનીની વચ્ચે ટૂંક જ સમયમાં અમારી આ ટુર્નામેન્ટ ચાલુ થવા જઈ રહી છે. તો મિત્રો, અમારા રોનક સ્ટુડિયો ઉંદરા એને એના દ્વારા તમને તમે ઘેર બેઠા પણ અમારી મેચનો રોમાંચ માણી શકશો. તો ટૂંક જ સમયમાં મિત્રો આપણી આતુ આતુરતાનો અંત આવશે. પળે પળની અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો મિત્રો. તો થોડી જ વારમાં આપણી આતુરતાનો અંત આવી રહ્યો છે. હું ઠાકોર દિનાજી અત્યારે આ સ્ટેડિયમની અંદર આજે સાથે અમારા કેમેરામેન શાંતિજીને વિનંતી કરું કે અમારી પીચ, અમારે ચારે બાજુનું આયોજન, એનું આપ પણ આપ એમના દ્વારા નિરીક્ષણ કરો અને ઘેર બેઠા મેચનો રોમાંચ મેળવો. ભારત માતા કી જય, જય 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 ગરવી ગુજરાત. હું ઠાકોર દિનાજી ઉંદરા, અમારા કેમેરામેન શાંતિજીની સાથે. એટલે આમાં તો બોલાય, અમે તો અત્યારે મને બહુ ઓળખે છે, મને બોલે ને બોર હતા.
વાહ સર, વાહ, સરસ.
હાજી.